મિત્રો, કેમ છો બધા? મજામાં છો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા વ્લોગમાં આ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખ છે સત્તર પાંચ બે હજાર પચીસ અને આજે વાર છે રવિવાર. અને જો જોઈ શકો છો, આજે આપણે આવ્યા હતા આપણા માસીને ત્યાં. તો ફાઇનલી આપણું વોક ચાલુ થઈ ગયું છે. તો તો પછી મિત્રો, હવે આપણે આ જોઈ શકો છો, આ છે આપણો મામાનો છોકરો, જોઈ શકો છો. અને આપણે જઈ રહ્યા છીએ હવે અંધારીમાં હાલવા. તો પછી મિત્રો, જોઈ શકો છો, વળી ગયા છીએ, કારણ કે અમુકને બીક લાગે એટલા માટે. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બીકેટીને આગળ બન્યા રહેજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આપણા વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બન્યા રહેજો. જો આપણે ધીમે ધીમે ડગલે પાછા પાછા વળી ગયા છીએ. આ બાજુ ફ્લેટ જોઈ શકો છો ગાડીઓને.
થાકી ગયો,
હું કહેશ તો તમારે હાલવા જ ન નીકળાય.
થાકી ગયો.
આપણે બેઠા હતા ગેલેક્સી ગાર્ડન, હું ને મારા મામાનો છોકરો, જોઈ શકો છો. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બન્યા રહેજો. અને હવે આપણા છે ને વ્લોગ ફની જવાના, એકદમ ફની. પહેલાં આવતા ને એવા સિમ્પલ એવો વ્લોગ હવે આપણા બંધ, અને આવું હવેથી આવવાના આપણા ફની વ્લોગ. તો એ વ્લોગ આવી જશે. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને બેલ આઇકન પણ દબાવી દેજો. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બન્યા રહેજો. તો પછી મિત્રો, જોઈ શકો છો આપણી ગાડી આપણી ગાડી અહીંયા ફાઇનલી પાર્ક કરી દીધી છે. અને આ બાજુ જો ખાલી ફૂલડા જોઈ શકો છો તમે. તો પછી મિત્રો, આપણે આવ્યા હતા ફાઇનલી ગેલેક્સી ગાર્ડને અને અત્યારે રાતનું તો આપણે ગાર્ડન ઓપન હતું નથી, અત્યારે ક્લોઝ હોય છે, જોઈ શકો છો. અને કોઈને પણ અહીંયા ફ્લેટ બની રહ્યા છે, જોઈ શકો છો. તો જે કોઈ લોકોને રાજકોટમાં ફ્લેટ લેવા હોય, સારું બજેટ હોય અને અહીંયા ફૂલ ફેસિલિટી સાથે ફ્લેટ બહુ મસ્ત મળે છે, તે એકવાર જરૂરથી વિઝિટ કરજો. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બન્યા રહેજો. રોડ જોઈ શકો છો મિત્રો, આપણે આ રોડ ઉપર ચાલવા માંડ્યા હતા અને જોઈ શકો છો. અને આ બાજુ આપણે હિંચકા પછી જવાનું હતું, આપણો એક ફ્રેન્ડ રહી છે આમાં. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બન્યા રહેજો. અને આ જોઈ જોઈ શકો છો. તારું નામ હું?
હેમાંગ.
હેમાંગ. હમ સારું છે કીધું, બા ખબર નહોતી. નામ એક જણાવ થોડુંક, અમારા સબસ્ક્રાઈબર મિત્રોને જણાવી દે.
હેમાંગ BAROT છે મારા ચેનલનું નામ.
ઓકે,
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
શું કરજો?
લાઈક કરજો, શેર કરજો ને
સરપ્રાઈઝ કરજો. હાલો ભાઈ, સબસ્ક્રાઈબ નથી બોલ, સરપ્રાઈઝ બોલ્યો હે તો હરખો બોલ. તો બધા હે ને મારા સબસ્ક્રાઈબર મિત્રો જેટલા હશે ને, જેટલા હશે, ચારસો ઉપર નથી, નહીં નહીં ચારસો ઉપર હશે જોકે, તો એ બધા કરી નાખશે. તો મિત્રો, આને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગમે એ વિડીયોમાં આમ રખડતો પાટકતો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એમ આ એમ કહીએ કે ચેનલ તો મારી હે, સબસ્ક્રાઈબ કરવાની ન ભૂલતા અને લાઈક કરવાની ન ભૂલતા, બસ ખાલી બેલ આઇકન તમારે દબાવવાનું ભૂલતા જ નહીં. અને એ કે સારો સપોર્ટ પણ કરજો. હજી હે ને હજી તારી ચેનલ હે ને હજી આપણે હે ને આગળ વધારવાની.
હા, આની ચેનલને સબસ્ક્રાઇબ, લાઈક, શેર કરજો.
વાહ, આપણે આપણે ચેનલનું પ્રમોશન કરી નાખ્યું. વાહ, સારું હાલ, thank you. આપણી ચેનલનું પ્રમોશન કરી નાખ્યું ભાઈ તે.
જય માતાજી.
અને મિત્રો કેમાં બેસી ગયો જોઈ શકો છો, જો જોઈ શકો છો બીજાની ગાડીમાં બેસી ગયો. કાંઈક ભાષણ આપે જોઈ શકો છો. હું કેસ
ગાડી તો હે પણ આ પપ્પા હકાલવા નથી દેતા.
તો એમ કે ને તને આવડતી નથી. હરખાઈ ગયો, હરખાઈ ગયો, હરખાઈ ગયો, હરખાઈ ગયો, હરખાઈ. આવી રીતના રોડ ઉપર માણસ જાય રાખે અને અમે બધાની ગાડી જોઈએ, પણ હવે અમારો જીવ બળે અમારી પાસે ગાડી નથી. ફરીથી આપણા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગવામાં આવે છે સાડા પાંચ અને આપણે કાલે રાતે વ્લોગ ઉતાર્યો હતો એટલે બે વ્લોગ આજે જોઈન છે, તો એટલા માટે. અને ડેઈલી વ્લોગ બનતા નથી એટલા માટે, કારણ કે હમણાં થોડોક તો થોડોક હું કામમાં રહું છું એટલા માટે, અને પાછું વિડીયો એડિટિંગ કરવાનો ટાઈમ લાગે છે બહુ એટલા માટે. અને વિડીયો એડિટિંગ સારો કરવો પડે છે. પહેલાં આપણે જેમ તેમ જવા દેતા, પણ હવે આપણે વિડીયો એડિટિંગ એક નંબર મસ્ત આવશે અને ફની વિડીયો હવે આપણે ચાલુ થઈ ગયા છે. એટલે કે બ્લોગમાં જ આપણે ફની ફની વિડીયો આપણે બધી ફની ક્લિપ આવશે, ફની ક્લિપ આવશે ઉતારીશ તો એ બધું થઈ આવશે. તો મિત્રો આપણા બ્લોગ બધા લોકો જોવાનું ભૂલતા નહીં અને આપણને થોડોક સપોર્ટ કરજો, કારણ કે પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થવામાં હવે બસ પાંચ પાંચ દિવસમાં થઈ જાય એવી એવી હું ઈચ્છા રાખું છું. તો ચાલો મિત્રો બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બની રહેજો. અને અત્યારે એક આપણે એક મિની બ્લોગ છે એ શૂટ કર્યો હતો અને હવે એડિટિંગ કરવાનો છે. તો ચાલો મિત્રો હવે એ એડિટિંગ કરીને સીધો અપલોડ કરીને પછી તમને હું બ્લોગમાં મળું છું. તો ચાલો મિત્રો બ્લોગમાં આગળ બન્યા રહેજો. તો પછી મિત્રો અત્યારે ફાઇનલી આપણે થોડીક વાર પાછા સુઈ ગયા હતા અને જોઈ શકો છો અત્યારે વાગવામાં છે છ ને દસ, છ ને દસની છ ને અગિયાર થઈ ગઈ છે. તો મિત્રો હવે આપણે હે ને એક આટો મારવા બહાર જાય, કારણ કે હવે આપણે વેકેશન તો એમને ગયું છે, આ વખતે ગયા જ નથી બહાર ફરવા. તો ગઈ આપણે છવ્વીસ તારીખે જવાનું છે ક્યાં ના અત્યારે નથી કહેવું. આપણો વ્લોગ આપણો વ્લોગ એકવીસ તારીખે આવે ને એ વ્લોગમાં આપણે કહીશું. કાલનો વ્લોગ તો હું મૂકી દઈશ, કાલનો વ્લોગને આપણે એકવીસ તારીખ હશે ને ત્યારે કહીશ. તો ચાલો મિત્રો વ્લોગમાં આગળ બે કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. અને હવે થોડોક આટા બાટા મારી એવું ક્યાંક થોડીક રખડવું જ પડે ને યાર. તો ચાલો મિત્રો રખડી આવું થોડુંક. અને આ આપણા ઘરના બહારનો નજારો જોઈ શકો છો મિત્રો, આ બધું બની રહ્યા છે નવા મકાન. તો ચાલો મિત્રો, વ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. મિત્રો, ચાલો હવે આપણો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ છીએ. અમે જમી લીધું છે. તો ચાલો મિત્રો, અત્યારે વાગવામાં આવે છે સાડા દસ, એટલા માટે તો ચાલો મિત્રો, મળીએ આપણે બીજા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને, બાય બાય. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.